Banaskantha જિલ્લામાં ઘણા વિરામ બાદ આજે ફરી અનેક જગ્યાએ વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. ત્યારે આજે અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ જોવા મળ્યો હતો, જેમાં દિયોદર તાલુકાના સરદારપુરા, જસાણી, ઓઢા, ધનકવાડા, નેસડા, સોની, સોયલા, ભીલડી જેવા વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. જો કે અવિરત વરસાદ આવે તો ખેડૂતોના પાકમાં સુધારો થઈ શકે તેમ છે. જો કે આ વર્ષે ચોમાસું વહેલા બેસતા અનેક વિસ્તારોમાં ખેડૂતોના પાકને નુકસાન થયું છે. હાલમાં ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા હોય, આજે વરસાદ આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. થરાદ તાલુકાના રાણેસરી તરફ એક ઇનોવા ગાડી દારૂ ભરીને આવી રહી હોવાની બાતમી બનાસકાંઠા જિલ્લા એલસીબીએ મળતા જ એલસીબી ટીમે વોચ ગોઠવી હતી. આથી ચોક્કસ નંબરવાળી ગાડી GJ 24 K 2623 નંબરની આવતા તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો. આથી દારૂ ભરેલી ગાડીના ચાલકે એલસીબી પોલીસને જોઈને ભાગવાનો પ્રયાસ કરી ગાડી પૂર ઝડપે ચલાવતા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા દારૂ ભરેલી ગાડી રાણેસરી ગામ હદમાં પલટી મારી હતી, જેથી ઘટના સ્થળે લોકો દોડી આવ્યા હતા અને એકઠા થવા પામ્યા. ગાડી પલટાઈ જતા ગાડીમાંથી દારૂ બિયરની બોટલ રોડ પર ઢોળાઈ હતી. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અને આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ મિહિર પટેલ જય ભોલે ગ્રુપની શારદાપીઠ કાશ્મીર યાત્રાનું પાલનપુરથી પ્રસ્થાન કરાવ્યું. આ યાત્રા 13થી 16 ઓગસ્ટ સુધી યોજાશે. યાત્રિકો સૌપ્રથમ આરાસુરી અંબાજી મંદિરે મા જગદંબાના આશીર્વાદ મેળવશે. શારદાપીઠ ખાતે માટીનું શ્રીયંત્ર અને અખંડ ભારતની પ્રતિમા અર્પણ કરવામાં આવશે. યાત્રા દરમિયાન ભક્ત મંડળ કાશ્મીરના વિવિધ પવિત્ર સ્થળોની મુલાકાત લેશે. આમાં પાંડરેથન, જીસ્તા દેવી, શંકરાચાર્ય, દુર્ગાનાગ, ગણપતરાય, શારિકા દેવી, વિચારનાગ અને ખીર ભવાનીનો સમાવેશ થાય છે. પાલનપુરના ખેમાણા ટોલ પ્લાઝા પર ખેડૂતોનો આક્રોશ. 18 ઓગસ્ટે હજારો ખેડૂતો પશુઓ સાથે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર કરશે વિરોધ. બનાસકાંઠાના પાલનપુર ખાતે ખેમાણા ટોલ પ્લાઝા પર સ્થાનિક ખેડૂતો અને રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ટોલ પ્લાઝા મેનેજમેન્ટે સ્થાનિક ખેડૂતો માટે ટોલ ટેક્સ ફરજિયાત કર્યો છે. આ નિર્ણયના વિરોધમાં ખેડૂતોએ આંદોલનની જાહેરાત કરી છે. ગઈકાલે ટોલ પ્લાઝાના મેનેજરે સ્થાનિક ખેડૂતો માટે ટોલ પાસ ફરજિયાત કરવાનું નિવેદન આપ્યું હતું. આ નિવેદન બાદ ખેડૂતોમાં રોષ વધ્યો છે. સ્થાનિક ખેડૂતોને ટોલમાંથી મુક્તિ ન મળે તો તેઓએ પશુઓ સાથે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે.
મહેસાણા જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમે સતલાસણા વિસ્તારમાંથી એક શખ્સ પાસેથી 500 અને 1000 રૂપિયાની જૂની બિનચલણી નોટોનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસે બાતમીના આધારે આ કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં 16,35,500ની કિંમતની 2085 નોટો મળી આવી હતી. પોલીસની પૂછપરછમાં તેમણે જણાવ્યું હતું કે તે આ નોટો વડનગરના રાજપૂત કુલદીપસિંહ રમેશસિંહ અને રાજપૂત હાર્દિકસિંહ વિજયસિંહ સાથે અદલાબદલી કરવા આવ્યા હતો. હાલમાં આ બંને આરોપીઓ ફરાર છે અને તેમને ઝડપી પાડવા માટે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ મામલે કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે.